હર હર મહાદેવ દોસ્તો, સ્વાગત છે તમારું બધાનું મારા એક નવા વ્લોગમાં. તો કેમ છો બધા? આશા કરું છું કે તમે બધા મજામાં જ છો. તો આજે પણ વ્લોગ ચાલુ કરી દીધો છે અને જોઈ શકો છો અહીંયા તો ચકલાના માળા બનાવે છે ને, તે ચકલા બેઠા છે. ઝૂમ કરીને દેખાડું તમને. જો દોસ્તો, અહીંયા બેઠા છે. આજે ફ્લિપકાર્ટના ઓર્ડરના ખોખા પડ્યા હતા ને, તે મેં અહીંયા ટીંગાડી દીધા છે. તો દોસ્તો, વ્લોગને જોતા રહેજો, બહુ મજા આવશે. અને આજે રાત્રે વરસાદ આવ્યો હતો, થોડો થોડો આવ્યો હતો, પણ આજે એટલી બફારો થાય છે ને, ખતરનાક ગરમી છે. અને સવારથી લાઇટ પણ નથી, તો લાઇટ પણ ખબર નહીં ક્યારે આવે ને. ઝાડવા હેઠે બેસે ને તો ઝાડવા હેઠે પણ એવો બફારો થાય છે, એક ઝાડનું પાન નથી હલતું. જોઈ શકો છો અહીંયા પીપર છે, અહીંયા ઝાડવું છે, પણ જો લીમડો થોડોક થોડોક હલે છે, પણ એટલો બધો ખાસ પવન નથી રોજના જેમ. ક્યારેક ક્યારેક આવે છે ને ક્યારેક ખાવા બફારો થઈ ગયો થઈ જાય છે. તો ચાલો વ્લોગને જોતા રહેજો. અને હવે ડેલી વ્લોગને ટ્રાય કરું છું કે ડેલી એક વ્લોગ નાખું, ભલે બે મિનિટનો વ્લોગ બને તો બે મિનિટનો, પણ ડેલી વ્લોગિંગ ચાલુ કરું છું, જોઉં છું. આપણે ચેલેન્જ કરીએ આવતા મહિને, આ થોડા દિવસ છે અઠવાડિયું, તો થોડા દિવસ આમ અનરેગ્યુલર કદાચ નખાય બે દિવસે એક દિવસે, તો વાંધો નહીં. આવતા મહિનેથી આપણે એક મહિનો રેગ્યુલર આપણે નાખવાનો ટ્રાય કરીએ કે વ્યૂઝમાં ફેર પડે છે કે નહીં, વાયરલ થાય છે કે નહીં વિડીયો જોઈએ, કંઈ ને કંઈ બતાવવાનો ટ્રાય કરશું. તો ચાલો વ્લોગને છેલ્લે સુધી જોતા રહેજો, મજા આવશે. દોસ્તો, વાગી ગયા છે બપોરના સાડા બાર અને બેસી ગયા છે જમવા માટે. તો બટાકાનું શાક છે મસ્તીનું અને મકાઈનો રોટલો, અને લાઇટ પણ આવી ગઈ છે, તો પંખો ચાલુ કરીને બેઠા છીએ. તો ચાલો આવી જાઓ બધા જમવા. તો જમીને પછી મળું તમને.
તો દોસ્તો, મસ્ત જમી લીધું છે અને હવે થોડી વાર આરામ કરું અને પછી સાંજકના મળું તમને. વરસાદ આવે છે કે નહીં ખબર નહીં, બફારો બહુ થાય છે, પણ લાઇટ આવી ગઈ છે એટલે વાંધો નહીં જાઉં. તો ચાલો પછી મળું તમને. તો દોસ્તો, હુઈને ઉઠી ગયો છું ને આ બાજુ આવી ગયો છું પાછળના ભાગમાં, અને શું લેવા આવ્યો છું તો એ તમને દેખાડું. હું આવ્યો છું કંકોડાના વેલા જોવા, કારણ કે વરસાદ પહેલાં પણ છાંટા આવ્યા હતા અને આજે રાતે પણ આવ્યા હતા ને આગલા વ્લોગમાં તમે જોયું એ રીતે એ તે દિવસે પણ આવ્યા, તો બે ત્રણ વાર આવી ગયો છે. તો આજે જોઈએ કંકોડાના વેલા નીકળ્યા છે કે નહીં. એ કુદરતી છે ને કંકોડાના વેલા આખું વરસ બાર મહિના સુધી અંદર એનું ગાંઠ હોય છે, અંદર તપે ને ગમે ઠંડીમાં ને ગમે તે રહે, અને ચોમાસાનો પહેલો વરસાદ થાય ને એટલે કંકોડાના વેલા ફૂટી નીકળે છે. તો જોઈએ કેટલા વેલા નીકળ્યા છે અને બતાવું તમને. ને જ્યારે કંકોડા લાગશે ને ત્યારે પણ આપણે વ્લોગ બનાવશું, પણ અત્યારે કંકોડાના વેલાનું પેલું કહે ને એ રીતે રિસર્ચ કરી લઈએ ક્યાં ક્યાં ઉગ્યા છે કંકોડાના. આ તો ઉગશે પછી જોવું પડશે, કારણ કે અમુક પોપટાવાળા નીકળે ત્યાં કંકોડા ના લાગે, નકરા ફૂલ જ આવે. તો જોઈએ ક્યાં ક્યાં ઉગ્યા છે તમને તમને દેખાડું. તો ચાલો વ્લોગને જોતા રહેજો. તો દોસ્તો, જોઈ શકો છો અહીંયા એક વેલો ઉગ્યો છે. જો આ લીલો વેલો દેખાય છે ને, અહીંયા પેલી બાજુ પણ છે, અહીંયા ચડશે. આ વાયર જો આ ઓલાકણથી લંગરિયા કાપી નાખ્યા છે, લંગરિયા એમ કોઈ જંપરિયા એ કાપી નાખ્યા છે, એટલે હવે કોઈ વાંધો નથી. એ ભલે થાંભલે બે થાંભલે ચડતા. અને અહીંયા દીવ ઓટલા જેવું છે ને અહીંયા પણ ચડશે. અને આ શું છે ને એ કોમેન્ટ કરજો, તમારે ત્યાં શું કે. તુલસી જેવું છે પણ તુલસી નથી. તમે કોમેન્ટ કરજો, મને તો ખબર છે અમારી બાજુ શું કે, તમારી બાજુ શું કે નહીં કોમેન્ટ કરજો. અહીંયા પણ ઉગે છે, અહીંયા પણ ઉગે છે, પણ એ કંઈ હજી ખ્યાલમાં નથી આવી. અહીંયા ખાડાની અંદરથી એક ફૂટી નીકળી છે, જુઓ. આગળ જઈએ તો દોસ્તો, અહીંયા રાફડાની નજીક એક કંકોડી ફૂટે છે, પણ એ કંકોડી હજી સુધી નીકળી નથી. આ કંકોડીના કંકોડા છે ને આવા આવા મોટા મોટા થાય છે, જાણે કેમ આમ જામફળ જેવા મોટા મોટા થાય છે, પણ હજી કાંઈ ઉગી નથી. ઉગે એટલે આ લાકડું રોપવાનું છે ખણીને, જેથી કરીને વેલો સરખી રીતનો સડી જાય. જો અહીંયા બળતણને કાપીને મૂક્યા છે અમે અહીંયા બીડમાંથી, નજીકમાં બધું બીડ છે. જો હું આગળ જતો તો ને અહીંયા પણ એક વેલો છે, અહીંયા પણ ફૂટ્યો છે, ને અહીંયા તો લગભગ દસ બાર વેલા છે. જો અહીંયા પણ એક ફૂટ્યો છે આ ઝાંખરાની અંદર. ઝાંખરો આપણે લઈ લઈએ. જુઓ તમે કેવો મસ્તીનો ફૂટ્યો છે.
કંકોડા બહુ ભાવે છે મને, એટલે અત્યારથી તૈયારી ચાલુ છે કંકોડાના વેલા ગોતવાની. જો એ જો પોર તો આ બાવળિયા સાફ કર્યા હતા, પણ ઓન નથી સાફ કરાયા. પણ આ કોઈક દિવસ સાફ કરવા પડશે, નહીં તો પછી કંકોડા વીણતી વખતે હેરાન કરશે. જો અહીંયા પણ જો તમને જ્યાં હોય અહીંયા વેલા દેખાશે. જો છે ને. અને મેં પોરના કંકોડા જે પાકેલા કંકોડા હતા ને, એના વેલા ઓલા દાણા જે આવે ને બીજ ભેગા કરીને રાખ્યા, તો એ કોક દી આપણે રોપવા છે. એ ઉગે છે કે નહીં જોઈએ, કોઈ દી ટ્રાય નથી કરી, પણ કરીએ ટ્રાય. જોઈએ, થાંભલાની નજીક એક છે દોસ્તો. અહીંયા તો મોટો એવો વેલો થઈ ગયો છે, લગભગ થોડાક દિવસમાં લાગવાના ચાલુ થઈ છે, એટલો મોટો વેલો થઈ ગયો છે. અને અહીંયા અને ઝાડીમાં બે વેલા થાય છે. જોઈએ આ વખતે ફૂટ્યા છે કે નહીં. ફૂટ્યા તો છે. જવો અહીંયા આ બે દિવસ પહેલાં જ ઓલું નામ વરસાદ પડવાનો હોય ને તૈયારી હોય ને, અમને ખબર પડતી હોય ખબર નહીં, ફૂટી નીકળે વરસાદ થાય ને એટલે તરત. જો અંદરવાળો છે ને, બે કે ત્રણ વેલા છે, બે જોરદાર આગળ મોટો થઈ ગયો છે બધા કરતા. એટલે આને કોઈ નડે નહીં અને જાતે અહીંયા ઉગે ને એટલે જલ્દી મોટો થઈ ગયો છે. ને બધું ખુલ્લામાં હોય ને એટલે થોડુંક એને તકલીફ પડે ને હુકાઈ જાય ને તડકો પડે એટલે અહીંયા હુકાય નહીં. તો ચાલો તો દોસ્તો, ઘણા કંકોડાના વેલા તમને દેખાડી દીધા, તો તમને એમ થશે કે આ કંકોડાના નકરા વેલા જ દેખાડે છે. તો કઈ વાંધો નહીં, આપણે હવે નથી આગળ જવું, આગળ તો ઘણા છે, પણ આપણે પાછા વળી જઈ અને જ્યારે લાગશે ત્યારે પણ વ્લોગ આપણે આવશે જ. જોતા રહેજો તમે આપણી ચેનલમાં. અને બસ વિડીયો કેટલો લાંબો થાય ખબર નહીં, પણ જોતા રહેજો તમે. તો ચાલો મળું તમને પછી. તો દોસ્તો અહીંયા રોટલા બની રહ્યા છે, જો મકાઈના. સાંજ પડી ગઈ છે, તો જો ચૂલા ઉપર મસ્ત સફેદ મકાઈ છે. તો દોસ્તો આજનો વ્લોગ અહીંયા સુધી. વ્લોગ તમને ગમે તો લાઈક, કમેન્ટ, સબસ્ક્રાઈબ કરી દેજો. મળશું એક નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને બાય બાય, thank you.